માળિયા હાટીનામાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય માળિયા હાટીના સેવા કેન્દ્રમાં જન્માષ્ટમી મહોત્સવની હર્ષ ઉલ્લાસ સાથે ભવ્ય ઉજવણી. બ્રહ્માકુમારી સેન્ટરને સુંદર સજાવટ, લાઇટિંગ અને ફૂલમાળાઓથી સુશોભિત કરવામાં આવ્યું છે. રાજયોગી બ્રહ્માકુમારી શ્રી મિતાબેને ઈશ્વરીય સ્મૃતિ સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ બાળમંડળ દ્વારા શ્રીકૃષ્ણ જન્મ, નંદ ભયો, મટકી ફોડ અને ગોપ ગોપીઓના મહારાસનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં માળિયાહાટીનાના અગ્રણી મહેન્દ્રભાઈ ગાંધી, ડૉક્ટર જયંતિભાઈ વાચાણી, પટેલ સમાજના પ્રમુખ મોહનભાઈ બેરા સહિતના ગામના આગેવાનોએ હાજરી આપી હતી. આ અવસરે રાજયોગી બ્રહ્માકુમારી શ્રી મિતાબેને પોતાના સંદેશામાં જણાવ્યું છે કે શ્રીકૃષ્ણના દિવ્ય ગુણો, નિર્દોષતા, પ્રેમ, કરુણા અને નિસ્વાર્થ સેવા આજના સમાજ માટે પ્રેરણાસ્ત્રોત છે. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું છે કે જન્માષ્ટમી માત્ર તહેવાર નથી, પરંતુ જીવનમાં આધ્યાત્મિક મૂલ્યો આપવાનો અવસર પણ છે. આમ જન્માષ્ટમી ઉત્સવની બ્રહ્માકુમારી સેન્ટર માળિયા હાટીનામાં દબદબાભેર ઉજવણી કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિકોએ હાજરી આપી હતી. કાર્યક્રમને અંતે સૌએ પ્રભુ પ્રસાદ સ્વીકાર કર્યો હતો. પધારેલા તમામ મહેમાનોનું બ્રહ્માકુમારી સેન્ટર દ્વારા મુખ્ય સંચાલક મિતાબેને ભવ્ય સ્વાગત કર્યું હતું. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.